Kutch જિલ્લાની પશુપાલકોના ગૌરવ સમાન સૌથી મોટી સહકારી સંસ્થા સરહદ ડેરી દ્વારા દૂધ સંઘના ચાંદરાણી સ્થિત આઇસ્ક્રીમ પ્લાન્ટ ખાતે નવી પ્રોડક્ટ અમૂલ ફ્રોસ્ટિક અમૂલ બાદશાહી કુલ્ફી આઇસ્ક્રીમનું ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું છે, જેનું લોન્ચિંગ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલ દ્વારા કરવામાં આવ્યું.
Valamji Humbal, Chairman, Sarhad Dairy Kutch, Vice Chairman, Amul Federation Gujarat. Sarhad Dairy લગભગ છેલ્લા ઘણા સમયથી જે રીતે માનનીય મોદી સાહેબે આઈસ્ક્રીમ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું, લગભગ એક વર્ષ થયું હશે, ત્યાર પછીના દર મહિને એક કે બે નવી પ્રોડક્ટ અમે લોકો તૈયાર કરતા હોઈએ છીએ. એ પૈકી આજરોજ તારીખ 27 માર્ચના એક કેન્ડીમાં સ્પેશિયલ આઇટમ જે છે એનું નામ છે અમૂલ ફ્રોસ્ટિક સ્પેશિયલ અને 70 એમએલનું એનું પેકિંગ આવે છે અને 35 રૂપિયામાં એ બજારમાં ઉપલબ્ધ થશે. એ લગભગ સરહદ ડેરીની 49મી આઇટમ હશે. એની સાથે સાથે અમૂલ બાદશાહી કુલ્ફી પણ અમે લોકો આજરોજ લોન્ચ કરીએ છીએ. એનું પેકિંગ આવશે 60 એમએલનું આવશે અને એની કિંમત છે એ 25 રૂપિયા છે. 25 રૂપિયામાં ખૂબ સારી કુલ્ફી, જેમાં કોઈ જાતની ભેળસેળ ન હોય એવી ગુણવત્તાસભર અમૂલની જે બ્રાન્ડ છે એમાં એ કુલ્ફી મળશે ને એ કુલ્ફીમાં નાના બાળકોથી કરી અને વડીલ સુધીને ખૂબ ખાવામાં રુચિ આવશે. એટલે અમૂલની આ જે નવી પ્રોડક્ટો છે એ આવતીકાલ 28 માર્ચથી સમગ્ર કચ્છમાં, સમગ્ર ગુજરાતમાં અને આઉટ ઓફ ગુજરાતમાં ખૂબ કિફાયત ભાવે મળતી થશે અને એમનો અમને આનંદ છે કે અમે અમારા વપરાશકારોને નવી નવી વેરાયટીઓ આપતા હોઈએ છીએ. આ માટે જે અધિકારીઓએ, આઈસ્ક્રીમ પ્લાન્ટના અધિકારીઓએ મહેનત કરી છે એમને પણ હું ધન્યવાદ આપું છું.
જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.